અલે રંભા ચોકન ઘેર જતા રહ્યા. અલે હેડો જેના ભાન ઘેર કહેવા નહીં કે આ પોપટલાલ દેવારી રહ્યા. એટલે આ તો રહ્યા દેતા મેં એકલો જઈ આવું. એટલે જેનાભા ઓય ઉઠો ઉઠો, પેલું ભૂત આ પડ્યું ને તમે હુઈ રહ્યા હો.
એક તો આ બીજો આવ્યો. શું હે?
આ ભૂત આ થયો મને તો રોંભાલ બેલે એવા મારે હા જબ્બર આ બૈરા ખોખરા કરી નાખે હું
ચોકણ આવ્યું ભૂત?
ખેતરમાં ખેતરમાં. હા
લે ચોય ભૂત ભૂત ના હોય, તમને ભણકારા વાજ્યા છે. જોરો ક્યાં જજો.
ફણકારા નહીં વાજે.
હા,
આ પોપટલાલ ને હોગવા ગયા તા અમે,
તમે તે પોપટલાલ ને હોગો હોગા જ્યાં હતા તે.
હોનું લેવા હેરે લઈને જતા રહ્યા નહીં.
હવે હોનું તો લઈ ગયા, પણ પોપટલાલે તો હોનું મને આલી ગયા.
હે અને હોનું તમારે જોડે તને લાવ હેડો અડધો ભાગ.
હોવે, મારા જોડે જ પડ્યું હોય. એ તો તમારું તમને અડધો ભાગ આલું.
તને અમે નહીં મહેનત કરીએ એના અંગત જેટલું દોર્યા એના પાર હા અમે
તમે હું મહેનત કરી કે હારો? એ તો કોઈ મજૂરી નહીં કરી, તો તમે લાલચમાં દોડ્યા હતા.
લાલચમાં પણ અમારો અડધો ભાગ થાય એમાં કોઈ એવું ના હોય.
અને રોંભા ચો જ્યાં? એટલે તારી રોંભા ગફુભા બે જણા હોના પાસે તો દોડ્યા હતા, પણ આ જેઠાલાલ ચોહી આયા. પણ મારા પૂછવું તો પડશે. લે જેઠાલાલ, તમે એમના હારે ચોહી આયા?
હા હું તો ખેતરમાં હતો.
શેતર હુંહરા એમ અને કાસકોલી મોટો ચોજ્યો.
હો હો એ તો મને હું ખબર
ઓહો, બે નહીં આવી બધી. બેન લઈને આવો પછી ભાગ આલુ. ચોરો
એવું ના હોય, મારો ભાગ તો હાલ દે, એ તો ગમે તે કરે મારો હું
ના લઈ આવો ખરા ભાગ, એમને થોડો આલો માર.
એવું ના હોય ને. જેના ભાઈ મને એકલા આપી દે, એ તો આબુ હોય તો આવશે, ના હોય તો કોઈ નહીં.
હા, હું હું લેતા આવું ખરા હોનું.
હા લેતા હોય જલ્દી. હા જેના ભાઈ એમ કહી રહ્યા કે હોનું માર જોડે હન, અને અમે ખેતરમાં પોપટલાલ ના હોનું હોગવા ગયા હતા ને પોપટલાલ તો ના મળ્યા પણ ભૂત મળ્યું. કોક તો કરવું પડશે, આ કેવું તો પડશે જેના ભાઈ કોક. હા જેના ભાઈ જેટલા રહ્યા જલ્દી આવે થારું હ.
આ જેઠાલાલ આવી ગયો જો.
જેના ભાઈ હેડો કે હેડો.
ખાલી આ હોનું જો ખાલી. આ અચ્છો નહીં, અચ્છો નહીં.
ઓહો આટલું બધું હોનું.
આ તો આ તો પોપટલાલ મારા ભરોસે મેલીને ગયા.
હા હા તે તમારા ભરોસે ચમ મેકીને ગયા?
એ તો મને આલીને એમને જરૂર પડશે એટલે તો માગશે વળી.
હા હા ઈયોન હું જરૂર હવે.
ચમ હું જરૂર એટલે હોનું હા તો પોપટલાલ ને મારા ઉપર ચલો ભરોસો હશે તે આ બધું હોનું આલી ગયા. અને પાછું અમે એક કરું પ્યારું હતું ને એમને, તે કરું પ્યારીને જાય ને પાછા કે કે આ હોનું બધું તમારે જોડે રાખજો ને હું માગું ને તાણા જ આલજો, એટલો ભરોસો હ.
અને એ અને એ કડું ચમ લઈ ગયા? હા
એ તો કરું તેમને પ્યારું હશે એટલે.
જણાભા મારે તમને એક વાત કહેવી.
હા, હું કેવી હવે વાત કોઈ કહેવા નહીં. આ હોનું રહ્યું ને હવે કોઈનો ભાગ મળશે ને, આ ફક્ત પોપટલાલનું જ હોનું હ.
ના ના પણ મારે એક વાત કહેવાની. હ
કેવું કે આવું કયો?
એ રે ને પોપટલાલ, પોપટલાલ પેલા હું ખેતરમાં હતો ને તાને મને અહીંયાના ભણકાર આવતા હતા.
હા હા, એટલે એ તો આવે વળી.
અને પછી ગફુરભાઈ રંભા આયે ને ઇન ચેર અલપ થઈને આવી ગયા એ પોપટલાલ.
હા, એટલે તારી જેઠાલાલ એવું તો મારા આરે થયું તું.
હો હા
હેલો, હે પોપટલાલ, એટલે પોપટલાલ ચો જ્યાં? અરે પોપટલાલ ના, એમ એ વખત મગજ જ કોમ કર્યું તું નતું મારતો.
તમને ખબર ના પડે? મને લાગે હા પોપટલાલ જાદુ શીખીને આયા ચોકથી.
ચોય જાદુ ને તો આપણે ભણકાર પણ હારી વાત સાચી, પણ બેને એવું ના થાય, બેને ભણકાર ના આવે.
હા હા સાચી વાત.
કદાચ આવે ને તો મને એકલા ના આવે, કે એને એમને મને બહુ હેરાન કર્યો. ગોડાની સ્ટાઇલ હોય મારી તમે જોવો તો હોય. એટલે જેઠાલાલ મને એવું લાગે ખબર, એમને મને કરું પહેરવાય આલ્યું
હા
હા, કરમ જ કોખ. આ જેનો ભા આટલામાં જ છે પણ દેખાતા નહીં. આ કરમ જ કોખ. સારું લાગે એમ કરીને કઢાઈ દઉં ને કે જેનો ભા કાઢશે નહીં.
પાછું કટાઈ દીધું. મને એવું લાગે કે આ કરમ કોક લોચો લાગે હ.
વાત સાચી વાત હો જેના બા એ પોપટલાલ રે ને કરું પહેરતા હશે ગાયબ થઈ જતા હશે અને કાઢે ને એટલે આવી જતા હશે.
હું હા
એમાં ને એમાં તો યાર ખેતરમાં ગયા ને ધોકું એકલું જ દેખાય, પોપટલાલ તો દેખાતા નતા. અને રી કાઢી કાઢીને દેવું ધોકા તો એવા દે અને ધોકું એકલું જ દેખાય પાહું.
હા તમ તાના પોપટલાલે મને પેલું કરું પહેરવા આલ્યું તું કે ચેક કરતા છે કે સાચું ખોટું.
હા હા
એ કળામત કોક લોચો ચમત્કારી કરું લાગો હો મને એ ઓ એ ચમત્કારી કરું.
ચમત્કારી કરવું હું અભિયાન પો
અલ્યા તારી હતા હું યાર હોનું લોહી પીતું તું ને હવે આ ચમત્કારી કરું આ કોક નોતું કરાવશે મને. હાલ રોમભાન ઘેર જવા દેજે, એ ચો જ્યાં શિખર.
આખી શેમ ફરી વળ્યો પણ આ પોપટીયો મને ચોય ના મળ્યો. અરે ગોટી ગોટીને હું એ થાક્યો, ગોટી ગોટીને હું એ થાક્યો, ગોટેલું મજરે ન આયું લ્યા પોપટિયા તું તો ચોકણ હંતો આયો. હવે ચો હશે લે આયો? અલ્યા પોપટલાલ, ઓય પોપટલાલ, ઓ મેરે પોપટ તું લોટ કે આજા ઓ નુડે કે પાછો તું મોહનિયમ જતો રહેજે લે, પણ અત્યારે તું આ ચો ગયો? એ પોપટલાલ, એ પોપટલાલ, ચો આ મોહનમ જ્યો હશે લે હવે. અલ્યા ઓને તો આખા દાડાની પથારી ફેરવી નાખી, રાત પરવાય તોય હજુ ઘેર આવ્યો નહીં આર્યો. હવે ચો હંતોણ્યો હશે આર્યો? અલ્યા પોપટલાલ, અલ્યા હોનું લાવો કે યાર, હવે ચો ઊંડી હોય પ તમે તો યાર ખબર જ પડતી નહીં તમને શું કરવાનું યાર, તમે તો વાપરતા જ નહીં. એ નતું તમારા બાનું હોનું, મારા બા સપનામાં આવ્યા હતા ને હોનું મને બતાવી તું. અને શિખર ચો મોહનમ જતો રહ્યો આર્યો. એ ભાઈ, અલે અમાર પોપટલાલ ને જોયા તા લે તમે ચોય? હા, અલે તારી વાને પોખો લાવી દીધી, કોઈ હોનું વેચીને લાવ્યો છે લે ભાઈ. પણ ચો ગયો હવે મળે તો ના છોડવું હવે તો.
આ ચો જો કાસકોલી મુઠો ચો આખો દારો ફર્યો પણ ચો દેખવાનો નહીં. બે તો હતા પણ તો બૈરા ખોખરા કરીને મેકલી દીધા, પણ આ કાસકોલી મુઠો જતો નહીં. અને એ જરા તો એના બૈરા ખોખરા કરી નાખું. ઓ તારી, હું તો શિકાર ગોતતો તો પણ શિકાર તો મારા હોમું ફરે લે. ઓરે તારી હાલ જ વાત.
કંટાળ્યા કંટાળ્યા ઓને તો હવે કોમ કરવા દે. અરે ઘરે જતો રહ્યો લાગે મને, ઘરે જવા દે. કારે ચોય નહીં આવતું, ચો ને આવી ગયો છે માર્યો.
ઓ કાસકોલી મુઢા, ભોળેલા હોનું નહીં લેવાનું.
અલ્યા ચમ મને ભણકાર આવી રહ્યા. હવે ઘરે જઈને એકદમ ચા હારી પીવી પડશે, પણ હુઈ જવું હવે. ભણકાર આવી ગયા હજી તો.
અલ્યા તને ભરકા નહીં આવતા હજુ, તું શાંતિ રાખ, તને હું ભણકા લેવડાવું લે.
હે અલ્યા તારી હું એક કરોડ હજાર પર આ તો આખો ઠોકો હલાય. એ અલ્યા તારી, અલ્યા તારી આ ચમ આવું થાય છે? લાગે મને સપનું આવી ખુલે ધોરા દારે.
તને સપનું આવ્યું તું, હવે તારી ઓખ ખુલી જાય લે, હવે લે.
અલ્યા તારી આ તો હોવે, પણ ભૂતથી જ હું નહીં વાત તો તને ખબર ને બકા, તું ગમે તે હશે, તું ગમે તે હાથમાં હોય કે ગમે તે મોટું ભૂત હોય તો હું નહીં બીવાતો. હા અલ્યા ઉભો રે ઉભો રે, કરું મારે પહેરેલું જ છે સિમ.
અલ્યા એ મૂર્ખા, કરું તું એ પ્યાર્યું ને અલગ હે ને મુએ પ્યાર્યું એ અલગ હે લે.
અલ્યા તારી કરું કોમાલતું નહીં. ઉભા રે ઉભા રે. ઓલ્યા મારા કાકો મને કહેતા હતા કે હે ને હનુમાન ચાલીસા બોલો ને, એટલે આપણે હનુમાન ચાલીસા નહીં બોલ્યું. જય હનુમાન જય હનુમાન જય હનુમાન. અલે તારી હનુમાન દાદા કોમ આવતા નહીં આવા કોમે તો.
ભૂત પલિત નહીં તે હનુમાન દાદા ટોરાવા લે.
અલ્યા તારી ભૂત પલી હોય તો હનુમાન દાદા જતું રે, પણ આ કોક નવું લાગે. હા કોણ હે ભાઈ તું જેવાને બહાર આવી જજે.
અલ્યા મૂર્ખા, એ તો બાઈ ના નીકળું લે હું.
હોમી હોમી સાથે સામનો કરવો પડે.
અલ્યા મને કેટલી વાર કેવું લે, હોમી સાથી જ ઉભો હું, તું ભારતો નહીં એટલું ફરક લે.
એ એ અલ્યા તારી આ તો એ અલ્યા તારી ગરબે રમે રે ગરબે રમે રે. બાબા
હા હા પતિજી કોણ બેના તો બૈરા ખોખરા કરી નાખ્યા હતા ને અત્યારે ત્રીજાના કરી નાખ્યા. આ કરું હે ચમત્કારી અને હવે બધાને કરાવશે નમસ્કાર. તો લ્યા ચેટલા જાહો તોરી ને હજુ આ તો ટેલર પિક્ચર હજુ બાકી હ.
હા, મારું જય ગોગા ઓફિસિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.